Hallelujah, praise Lord. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. હું રોજ સવારે ઘણા બધા લોકોને આશીર્વાદનો સંદેશ મોકલું છું, મેસેજ વોટ્સઅપ પર. ઘણા બધા લોકોનો રિપ્લાય આવે છે, સામે મને પણ આશીર્વાદ મળે છે. જે જવાબ નથી આપતા, મને લાગ્યું કદાચ એમને પસંદ નથી એટલે તેઓને નથી મોકલતો. પણ આપણે ઈશ્વરના બાળકો છે, એક બીજાને આશીર્વાદ આપીએ. Hallelujah, praise lord. પ્રભુનું સુંદર વચન આપણી પાસે છે. યહોવા તમારા માટે યુદ્ધ કરશે. હાલેલુયા. યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. નિર્ગમન 14:14. यहोवा आप ही तुम्हारे लिए लड़ेगा, इसलिए तुम चुपचाप रहो. The Lord will fight for you. You will only have to watch. Hallelujah. આજે સવારમાં શાંત રહીએ, આપણી પરિસ્થિતિઓમાં બેબાકડા ના બનીએ. આપણી પરિસ્થિતિઓમાં ગભરાઈએ નહીં. આપણી પરિસ્થિતિઓમાં દુખી ના થઈએ. આપણી પરિસ્થિતિઓમાં પડતું ના મૂકીએ. અને સૌથી અગત્યની બાબત, આપણી પરિસ્થિતિઓમાં આપણે ઈશ્વરની કૃપા શોધીએ, પ્રભુની પાસે જઈએ, આપણી પરિસ્થિતિઓને પ્રભુની આગળ રજૂ કરીએ. Hallelujah, praise the lord. આપણી પરિસ્થિતિમાં પ્રભુની પાસે જઈએ, તેમની આગળ નમી જઈએ. મેં પહેલા પણ કહ્યું છે, અત્યારે ફરીવાર કહીશ, ઘણીવાર એવું લાગે છે પ્રભુ આપણું સાંભળતા નથી, જવાબ નથી મળતો, પણ એનો મતલબ એવો નથી કે પ્રભુ આપણી પ્રાર્થના સાંભળતા નથી. હું પોતે ત્રણ બાબતો માટે 3 માસથી રાહ જોઉં છું.
મેં મારા પ્રાર્થનાના એક યોદ્ધા મિત્રની સાથે આ વિનંતી શેર કરી છે કે આને માટે તમે પ્રાર્થના કરજો. જેમ જેમ એ બાબતો ઉમેરાતી જશે, જેમ માથી 6:33માં કહેવામાં આવ્યું છે, એમ જેમ એ બાબતો મારા જીવનમાં ઉમેરાતી જશે એમ હું સાક્ષી આપતો રહીશ. Hallelujah, praise the Lord. જ્યારે આપણો સંપૂર્ણ ભરોસો આપણે પ્રભુ પર રાખીએ છીએ, ત્યારે હું તમને કહીશ કે એક અજાયબ જેવી શાંતિ તમને કે મને મળે છે. હાલેલુયા. એક એવી શાંતિ કે જેમાં આપણે ઘણા પ્રશ્નોમાં છે, દુઃખોમાં છે, મુશ્કેલીઓમાં છે, આપણે જોઈ શકીએ છીએ, પણ આપણું હૃદય બેચેન થતું નથી, દુઃખી થતું નથી, નિરાશ થતું નથી, હતાશ થતું નથી, પણ આપણે સ્તુતિ આરાધના કરી શકીએ છીએ. હાલેલુયા. આપણે પ્રભુમાં આનંદ કરી શકીએ છીએ. હાલેલુયા. આપણે પ્રભુનો જય જયકાર કરી શકીએ છીએ. Hallelujah, praise the lord. અને સાચે જ વાલા મિત્રો, જ્યારે આપણે સંપૂર્ણ આધાર પ્રભુને માનીએ છીએ, રાખીએ છીએ, ત્યારે આપણા વિશ્વાસનું ફળ દેખાવાની શરૂઆત થાય છે. સમય લાગે છે, કેમ કે તમારી ઘડિયાળ, મારી ઘડિયાળ એ બંને પ્રભુના સમયથી અલગ છે. હું ઘણી વાર કહું છું હસતા હસતા કે તેમનું કેલેન્ડર અલગ છે, તેમનો સમય અલગ છે, આપણે આપણી સાથે ન સરખાવીએ, કેમ કે માણસ જેમ વિચારે છે તેવું તેઓ વિચારતા નથી. આપણા વિચારો તેમના વિચારો વચ્ચે બહુ મોટો તફાવત છે. આપણે ઘડીકમાં કોઈના પર ગુસ્સો પણ કરી દઈએ, જેમને બહુ માનતા હોય એમનાથી દૂર પણ થઈ જઈએ, એમનું સાંભળીએ પણ નહીં, અને જેમનું ના સાંભળતા હોય અથવા જેમનું સાંભળવા જેવું ના હોય એમનું સાંભળવાની શરૂઆત પણ કરી દઈએ. આ મનુષ્ય છે, આ મનુષ્ય સ્વભાવ છે, પણ ઈશ્વર પાસે આવો સ્વભાવ નથી. એ આપણા જેવા મનુષ્ય નથી, એ પ્રેમાળ ઈશ્વર છે, એ દયાળુ ઈશ્વર છે, એ કૃપાળુ ઈશ્વર છે. હું ઘણી વાર મારા જીવનની સાક્ષી કહું છું, 42 વર્ષ સુધી તેમણે મારી રાહ જોઈ.
બાકી એ 30ના દાયકામાં મારા જીવનના 20-21 વર્ષથી લઈ અને 31-32 વર્ષ સુધી કોઈને ગમે નહીં એવા અમારા પોતાના કાર્યો હતા. સખતનું જગતનું જીવન. ત્યારબાદ 31થી લઈને 41 વર્ષ સુધી સખતની સંઘર્ષ. પણ પ્રભુએ સાચવી લીધો, પડવા દીધો નહીં. અને ત્યારબાદ 42મા વર્ષે પ્રભુને સોંપાઈ ગયો. આખું જીવન બદલી નાખ્યું. મારી મનગમતી બાબતો તજી દીધી અને પ્રભુની પાછળ ચાલવાનું શરૂ કર્યું. એસમ લોર્ડ અને Jesus the King of King એવા બે પ્રાર્થનાના ગ્રુપો બનાયા અને શરૂઆત કરી. ધીમે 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 પ્રભુએ બધું બદલવાની શરૂઆત કરી. હું ઘણી વાર યાદ કરીને પ્રભુનો આભાર માનું છું અને હું ઘણી વાર કહું છું મારી સાક્ષીમાં કે હું કદી ક્યારે પણ ભૂલ્યો નથી. ભલે મને પ્રભુ છેક ઊંચાઈ પર લઈ જાય, પ્રભુની સ્તુતિ થાવ, હાલેલુયા, પ્રેઝ લોર્ડ, પણ પ્રભુ મને જમીન પરથી લાયા છે એ મારે યાદ રાખવાનું, જેથી કરીને મારા મગજ પર, કપાળ પર એનો ઘમંડ ના ચડે. હું જ્યારે નકારું છું કે ના ભાઈ, આ નવી બાબતોના લીધે મારા જીવનમાં બધું સારું થયું છે, ત્યારે જૂના આશીર્વાદો ઓટોમેટિક જાણે આપણા જીવનમાંથી ચાલ્યા જાય છે, કેમ કે આપણું જૂનું જીવન આપણે ભૂલી ગયા છે. કડવી વાત છે વાલા મિત્રો, પણ આ એક સનાતન સત્ય છે. પ્રભુ બદલી નાખે છે બધું. પ્રભુની પાસે જઈએ છે, શાંત રહીએ છે, પ્રભુને સાચે જ વાલા મિત્રો કશું અશક્ય નથી. અને આજે સવારમાં જે પ્રભુ આપણા જબરા પાણીમાંથી રસ્તો કરનાર ઈશ્વર છે, તેની આગળ નમી જઈએ, તેમને હાક મારીએ અને જુઓ ઈશ્વરનો મહિમા. Hallelujah, praise the Lord. આવી એક નાની પ્રાર્થના સાથે, વિશ્વાસ સાથે આગળ વધીએ કે મારા પ્રભુએ મારું ભલું કર્યું છે. Praise the Lord, hallelujah. પ્રાર્થનામાં જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુની સ્તુતિ કરતા, પ્રભુ હા, તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આજના દિવસમાં અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણીથી તમે તૃપ્ત કરો. આજની જરૂરિયાતો તમે જાણો છો પ્રભુ, અને પ્રભુ એ પ્રમાણે તમારા બાળકો માટે તમે થવા દો પ્રભુ. જેઓ તમારી આગળ નમી ગયા છે, પોતાની અરજો લઈને, પોતાની પરિસ્થિતિમાંથી તમને સોંપાવવાને માટે આવ્યા છે, તમારા હાથમાં સોંપાઈ રહ્યા છે પ્રભુ, ત્યારે અમે પ્રાર્થના કરી છે, તેમના જીવનોમાં તમે કાર્ય કરો, તમે તેમનો પક્ષ લો અને તેમની વિરુદ્ધની સર્વ અમંગળ બાબતોને તમે નાશ કરો પ્રભુ. જે પ્રમાણે તેઓને હમણાં તમારી સહાયની જરૂર છે, તમારી મદદની જરૂર છે પ્રભુ, તે પ્રમાણે તમે તેમને સહાય અને મદદ કરો તેવી પ્રાર્થના કરીએ છીએ. અમારા મુક્તિદાતા તમારી પવિત્ર હાજરીમાં નમ્યા છે ત્યારે વિનંતી કરીએ છીએ, અમને પણ શુદ્ધ કરો, પવિત્ર કરો. અમારી ભૂલો, અમારા ગુનાઓ જે અમે ખરેખર સભાનતામાં કર્યા છે, અમે તમને વિનંતી કરી છે, અમને માફ કરો. અમને એવા બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરી દો કે અમે એવા માર્ગો પર ન ચાલીએ, એવું ન સાંભળીએ, એવું ન જોઈએ. અને જે તમારી વિરોધની બાબતો છે એ જાણી જોઈને તો ના જ કરીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ.
ઘણા બધા લોકો આજે તમને જીવન સોંપે, ઘણા બધા લોકોને તમારો અનુભવ મળે, ઓળખાણ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમારો ઉપયોગ કરો, અમારી સેવાઓનો ઉપયોગ કરો, અમારા ઓડિયો, વિડીયોનો, ફેસબુક, વોટ્સએપ, યુટ્યુબની સેવાનો, બુધવાર શુક્રવારની સંગતોનો પ્રભુ તમે ઉપયોગ કરો અને ઘણા બધા લોકો સુધી તમારું વચન પહોંચો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા, કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો, એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ, ઘણા બધા એવા છે કે નિરાશાના કારણે, હતાશાના કારણે અથવા જગતની લાલચોમાં જાતે પ્રલોભનમાં પડીને ફસાઈ ગયા છે. દારૂ, જુગાર, વ્યસનો, નાણાં, પર સ્ત્રી, પર પુરુષ અને પ્રભુ ઘણી બધી એવી બાબતો છે પ્રભુ જે તમને ગમતી નથી. એ ખરાબ બાબતોને તમે નાશ કરો, એમાંથી છોડાવો, તેમનો આત્મા બચી જાય એવું થવા દો પ્રભુ. ઘણા બધા લોકો માંદા છે પ્રભુ, હોસ્પિટલમાં છે, આઈસીયુના રૂમમાં છે, કિડની કાઢવાની છે પ્રભુ, નાના મોટા મગજમાં પ્રોબ્લેમ છે, આંખોનો પ્રોબ્લેમ છે, દેખાતું નથી, સંભળાતું નથી, ખવાતું નથી, પાણી પીવાતું નથી, સિસ્ટમ્સ કામ કરતી નથી, લોહી ફરતું નથી, લોહી જાડું થઈ ગયું, લોહી પાતળું થઈ ગયું છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, સુગર વધી ગઈ છે, હૃદય રોગનો હુમલો થયો છે, હૃદય ધીમું પડી ગયું છે, નબળું પડી ગયું છે અને પ્રભુ અગણિત આવા કારણો છે, બીમારીઓ છે. તમારા બાળકોને તેમાંથી તમે સંપૂર્ણ સાજાપણું આપો પ્રભુ. એવા લડાઈ ઝઘડા પર છે પ્રભુ જે આત્મિક જીવનોને ખલેલ પહોંચાડે છે, એ બધા લડાઈ ઝઘડા દૂર કરો. પતિ પત્નીના લડાઈ ઝઘડા, મિલકતના, મકાનના અને પ્રભુ નાણાંના લડાઈ ઝઘડા તમે દૂર કરો પ્રભુ. આ પતિ પત્નીના લડાઈ ઝઘડા પણ દૂર કરો. એફઆઈઆર, કોર્ટ કેસ, ખોટા તુમ્મતો અને પ્રભુ ડિવોર્સના લડાઈ ઝઘડા અને કોર્ટ કેસ બધું ખાલી જ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે એવું તમે થવા દેજો. જુદી જુદી પરીક્ષામાં તેઓ પાસ થાય એવું તમે થવા દેજો પ્રભુ પિતા. અને પ્રભુ તમારા બાળકો વિદેશ જઈ શકે પ્રભુ પિતા એવું થવા દેજો. જુદી જુદી પરીક્ષામાં તેઓ પાસ થાય પ્રભુ એવું તમે થવા દેજો પ્રભુ. હા, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો. મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદિત કરજો. આગલો ના પાછલો વરસાદ પ્રભુની જેમ પ્રભુ અમે જે માંગી રહ્યા છીએ છેલ્લા 3 માસના અમારા બંધ આશીર્વાદો પ્રભુ એને ખુલ્લા કરો અને પ્રભુ તમામ રૂકાવટો, બંધનો પ્રભુ ઈસુના નામમાં નાશ કરો અને પ્રભુ અમારા આશીર્વાદોને રિલીઝ કરો અને પ્રભુ અમારી જરૂરિયાતો પૂરી પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આગળના સમયમાં અમારી સાથે રહેજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ પિતા, અને અમારી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરજો ને સવારમાં તમારું ભજન કરવાનું તેડી આપજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.